જેને જેનો આશરો એને એની વાત સાહેબ આજ જે કાઈ આના મહેમાન થઈને આવ્યા છે હું તમે બધાય એક એના નામથી આવ્યા છે સાહેબ અને સાહેબ આ કદાચ કડવો કાંટો વાગે કોઈને ખાટો હોડકાર આવે ને તો એ ખોટ મારી લીમડાવાળી મેલડીને બેસે કારણ કારણ પાઠ માંડો છે બોલાવીને પાટ અને માથે માથેમાં મેલડી ની દોઢ જે કાઈ સારી લીધી છે સાહેબ મારી મેલડી ઇન્દ્રના દરબારની પોતે ઇન્દ્ર મહારાજ એટલું કેતું કે મહારાજ આજ ભાલા ની રૂઢી ભૂમિકા ની પચ્ચમ ગામ ના ટીંબાડી નામના માંડવાનું છે અને હે આયા નહીં પણ દેવ સભા થી માંડીને ઇન્દ્ર નો દરબાર થી માંડીને યમલોક ખોદી હું દોઢ હજાર જે દિવસની આપી દઉં સાહેબ એ દિવસની માલપા એ ગામની માલપા શમશાનમાં અગ્નિ પ્રગટ ન થાવી પડે નહીતર મને મેલડીને કોઈ માને નહીં સાહેબ મેલડી એક એવી એની એક દેવ છે કે આના નામથી કદાચ તમે તમારું વાહન ક્યાંક મેક્યું ને સાહેબ એમાંથી નહીં જો હળી ઘટે તો મેલડી ઘટી ગઈ કહેવાય સાહેબ મેલડી કાંઈ ઘટવા ન દે સાહેબ

એ મેલડી છે જેમ હુબકો ભરે ને એમ જ પાછી બટક્યું ભરે બટક્યું ભરે તો કોઈ કે સાહેબ તમારી હાથ પેઠી પંખી ના ના એવા પંખીના માળા જેવડા ગામમાં સાહેબ આજનું જે આ પચમ ગામ છે આવડા એક ગામની ની માલભા જોકે અહીંયા ફેરી આવતા હોય જે કપડા વેચવા વાળા ફેરિયા આવતા છે નાના એવા ગામની માલપા સાયકલ લઈ અને ફેરિયો પોતે કાપડા બ્લાઉઝ અને નાના નાના ઓઢણા વેચવા માટે સાહેબ ગામની માલપા પાસે બજારે બજારે અવાજ પાડે કોઈ કાપડા લ્યો કાય કોઈ ઓઢણા લ્યો કોઈ કાપડા લ્યો સાહેબ આ અત્યારની આપણી બેનું દીકરીઓ જે રહી સાહેબ બ્લાઉઝ પહેરે છે પહેલા સમયની અંદર બધો કાપડાનો વ્યવહાર હતો કાપડા પહેરતા સાહેબ પણ એક બાજુ મારી ઉગદાના પોરની મેલડીનો માંડવો ગામની મારી નખાઈ ગયો છે સાહેબ પણ કાયમ માટે જે ગામમાં વેસવા માટે આવતા હોય ને એટલે આખું ગામ એને બેનું દીકરીઓ નાના મોટા બધા ઓળખતા હોય ફેરિયા કારણ કે કાયમ આવે એટલે એને આખું ગામ ઓળખતું હોય એક બાજુ ઓસરીની માલપા મારી મેલડીના નામનો માંડવો નખાઈ ગયો છે ડાયરો બેઠો છે બેનું દીકરીઓ બેઠા છે અને સાહેબ ફેરિયો બજાર નીકળ્યો ને એટલે ભુવાઈ એટલું કીધું કે ફલાણા ભાઈ તો જો સાહેબ આ મેલેડી શું કરે એ વાત કરું છું એ ભાઈ આવો આવો થોડીક વાર સાયકલ ને ટેકાવો ચા પીને પછી જાવ માં મેલેડી નો માંડવો છે દર્શન કરીને જાઓ આજ સાહેબ આપણે આવ્યા છે ને આના વિશ્વાસ થી આવ્યા છે આ એની ઉપર તમને એક વાત લઈ જાવ છું વિશ્વાસ મેલેડી નો કેવડો ભુવાના મોઢામાંથી અવાજ નીકળ્યો કે ભાઈ થોડીક વાર સાયકલ લઈને ટેકાવી દીયો ચા પાણી પીને મેલડીના દર્શન કરીને વ્યાજો આજ તો માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે એટલે સાહેબ ગામડાની માલબા જે કાઈ ફેરીયો સાયકલ લઈને ફેરી મારતો ને એને સાહેબ દીવાલની હોચે દીવાલના ટેકે સાયકલને ટેકાવી એમ નામ થેલા છે વાયે પાછળ કેરિયર પાછળ નાનો એવો કપડાનો બચકો છે સાહેબ મેલડીના નામનો માંડવાનું વાયે આવ્યો એટલે મેલડીના ભરોહે બજારમાં સાયકલ મેકી અને જઈ અને ફળિયાની હો હરવો બે નું બેઠા એની હો હરવો જઈ અને જ્યાં ભુવા બેઠા હતા હોસરી મેલડીના નામનો પાઠ પૂર્યો હતો અને પાટ માથે તેત્રી હે દેવ બાવન વીર સોહાઠ જોગણી નવ લાખ લોબરિયાળી નું આયોજન આહવાન થઈ ગયેલું છે ત્યાં જઈ ફેરીયો બેઠો માં મેલડીના દર્શન કર્યા એક રકાબી ચા પીધો છે એ સમયમાં જે સલમ અને હોકાનું સલમ હતું ભુવાઈએ સલમ ભરીને એને એટલે બે પછી કીધું નખોપા આખા ગામમાં સાહેબ મારવાનો છે આખા ગામની માલપા ફળિયાની માલપાથી બજારમાં નીકળ્યો સાહેબ પોતાના જે કઈ ઠેલા માલપા કાપડા એમના હંકેલેલા પડ્યા હતા પાછળ કેરિયલ પાછળ બસકો બાંધ્યો હતો પણ સાહેબ આવી રહ્યા હેન્ડલ પકડવા ગયો ને આગળ બે હેન્ડલ ની આગળ જે ઠેલો ટીંગો હતો ને એમાં નજર કર્યું ને સાહેબ દશક કાપડા નહોતા કાપડા કોઈ પણ કાળા માથાના માનવી ચોરી ગયો આજે મારી મેલડીનો ભરોહર સાહેબ એનો વિશ્વાસ છે એનો નામથી આપણે આવ્યા સાહેબ અને મેલડી કેવડી હોય એ વાત ઉપર તમને લઈ જાઉં છું સાહેબ પણ એ બાર ગામના ફેરીએ બોલ્યો કારણ કે રોડો અવસર છે બેનું બેઠા છે ભુવા ભક્તો બેઠા છે ન્યા જઈને રોવું તો ભૂંડો લાગુ અવાજ કરું તો ભૂંડો લાગુ મારું છોર ગયું એમ કહું તો મારું તો માધ્યમ ઘટે પણ મારી પેલા માંડવા માં બેઠેલી મેલોડી નું માધ્યમ પણ કોઈ માણાને ન કહેવાય પણ સાહેબ માતાને તો કહેવાય હો એટલે સાયકલ નું હેન્ડલ પકડીને એટલું કીધું કે એ માં માડી હું દુબળો છું ગામડું ગામડું ફરી અને જે કાઈ વેપાર થાય એમાં મારા બાળ બાળબચ્ચાનું ગુજરાણ ચલાવું છું હું દુબળો છું પણ માંડવામાં બેઠેલી મેલડી તું દુબળી નથી હો બાપ

આ કે જો મેલડી તું આંધળી નો બની ગઈ હોય તો મારા એક આ કાપડા દસ કોણ ચોરી ગયું છે ઈ તારી નજર માં છે અને જો તને ન દેખાતો હોય તો પછી મારી જગત માં અમે કાંગા રોળ કરવી કોને બાપા એમાં રૂપિયા કદાચ હોય તો કેસ કદાચ હાઈકોર્ટ સુધી લડે પણ અમારી જેવા ગરીબના કેસ તો મેલડી તારી કોર્ટમાં બીજું કઈ નથી કેતો પણ દુનિયામાં ખબર પડે કે મેલડી કેવડી હોય મારી અહીંથી મારી સાયકલ લઈ અને ડગલું માંડતા પેલા એટલું કહું છું ખરેખર મેલડી તું જો માંડવામાં બેઠી હોય ને તો જે મારા કાપડા લઈ ગયા છે ને એ કાપડા ને ખોલીને શરીરની માથે બાય પહેરે બાય કાપડું પહેરે ને જો એને ગાંડી કરીને ધુણાવી નહીં તો તું મેલડી નો અને સાહેબ ન્યાથી ગામમાં વેપાર કરવા નો ગયો બીજી બજારે ફરવા આંટો મારવા નો ગયો પણ સાયકલ માથે બેન સાહેબ સીધો એના ગરીબ આંગણે પોતાના ગામ ભેગો થઈ ગયો હાંજ પડી સાહેબ સંધ્યા ઢળી ગઈ વાળું નો સમય બન્યો આખા પરિવારે વાળું કર્યું ફેરી એવું કીધું મને આજ મજા નથી મારે ખાવું નથી કારણ કે સાહેબ પાંચ પંદર કાપડા વેસાય ત્યારે એની માલિક પાછી પચાસ રૂપિયા નફો મળતો એક આરે પંદર દસ કાપડાની જે ચોરી થઈ ગઈ હતી ને સાહેબ એને નજરે તરે એક બાજુ મેલડી નો માંડવો નજરે તરે પણ મેં હમણાં કીધું ને સાહેબ કે કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું મેલડી આપે

આખા પરિવાર તૈયાર થાય છે સાહેબ વહેલા પરોડીએ માતાજીનું ભાણું જમાડવાનો સમય છે આદમી નાહ ધોઈને તૈયાર થઈ ગયા બેનું બાયુ નાહી ધોઈને તૈયાર થઈ ગયા પણ જે કાપડાની ચોરી કરી હતી સાહેબ એમાંથી ત્રણ બાયુએ કાપડા દસ કાપડામાંથી ત્રણ બાયુએ ભાગ પાડેલા છે એ ત્રણેય બાયુ નાહી ધોઈને એટલે નવા ચોરેલા કાપડા દેહની માથે પહેરી માથે ઓઢણા ઓઢી અને પાછી બચી મળીને એટલું કીધું કે હાલો હવે મઢે માતાજીને માંડવાની થાંભલી વધાવે છે મારા માંડવા નો મહેમાન બની ને એવો ના આહુડા પાડી નીકળ્યો મારે બેલ જે હરાબ થાય

પરિવાર આખું કુટુંબ ફળિયાની માલપા માલિપા એક બાજુ બહેનું બેઠા એક બાજુ ભાઈ બેઠા રાવળ દેવ હાથ ની માલિપા ડમર ડાક લઈ હાંગા માચી સાહેબ પેલા ખાટલીઓ આ સ્ટેજ તો સાહેબ અત્યારે રૂપિયા છે બધું છે પેલા મઢ હોય ને બે ખાટલી રાખતા છે જેને હાંગા માસી કહેવામાં આવે ભુવા માટે આસન્યુ પાંચર્યું લોબડી ખંભે લઈ રાવળદેવે ભુવાને ચાંડલો કર્યો પોતાના કપાળે કર્યો પઢિયાર કર્યો ભાણું તૈયાર કરી માથે હુંડો ઢાંકીને પછી રાવણદેવે હાથમાં ડાક લીધી સાહેબ કોરણ નાક લીત કોલાવે મારી કોલાવે મારી કોલાવે વાળ હતા ને સાહેબ મોરલો કળા કરે વાળ ઉભા થઈ ગયા હોય વાળ ઉભા થઈ ગયા પેલો જ બોલ એટલો કે હું મેલડી બોલું ખમા મારા ભગવા ભેગ ને સાહેબ એ કઈક અમારી અમારા ગઈડિયા ની પૂર્વ ભાવ કમાણી છે સાહેબ લાખો રૂપિયા ના માંડવા તમે નાખો પણ ભગવતી આવે પેલી ખમા અમને કે છે આ એનો અમને પાવર છે સાહેબ ખર્ચો ભલે કદાચ આજે અહીંયા ઘનશ્યામભાઈ ને નામ ઘનશ્યામભાઈ સાહેબ કદાચ પચાસ હજાર કે લાખ રૂપિયા નાખી અને વાપર્યા માંડવો હારો કર્યો પણ સાહેબ દેવ આવે એટલો પેલો હાથ અમારી ભગવા હું મેલડી બોલું છું તે જણ ને ટકોરો નો એમ મને મેલડી ને તારું છે ને તારું મેલ તારું વેણ મને મેલડી ને સાચી લાગે છે એ બા લાય મારો અમર પિયાલો સાહેબ પઢિયારે નીચે નમી માનું ભાણું આમ હાથમાં લઈ ને પઢિયારે કોડિયો ભરીને ભુવાની આમ મોટા આમ લાંબો કર્યો ને મારી મેલડી એટલું બોલી એ ભગવા ભે પિયાલો પીન ચોપડો વાંસુ પીજા પહેલા વાંસુ બોલજો બાપ રાવણ દેવે ડાક નીચે મેકી બે હાથ જોડીને મેલડી ને એટલું કીધું કે હે મારા દયાના સાગર હે અખિલ બ્રહ્માડ ની ભાન હે માડી હું તો એક તારો ભગવો ભેગો હું પણ જો માં આજ અમર પિયાલા ની વેળા છે ને અમર પિયાલો ભાણું પી અને અમીનો નો લેને તો મારી વેણ ને ગળી નો જાતી જે તારા કે વેણ નીકળે ને આખો પરિવાર મારી બેઠું તારી વસ્તી બેઠી છે લાવ મારા ભગવા ભેગ લાય મારું ત્રણ કોળિયા ભુવા પડિયાર ભુવાના મોઢામાં બે કોળિયા પોતાના મોઢા મોઢામાં લીધા સળું કરી પાણી પી મારા ભગવા ભેગ હવે હું મેલડી એક વાત માંડું ગાંડા દુનિયાની ની કોઈ મારી સામે આમ લાંબી આંગળી કરે અને જો પોસાનો હિસાબ તો હું હું અને પછી સાહેબ પઢિયાર હાથમાં જે પાણીનો લોટો હતો ને ભુવા એ હાથની માલિપા જમણા હાથમાં આંજળી ભરી અને બાયુ બેઠી હતી ને સાહેબ એની સામે આમ કરીને આમ પાણી ઉડાડી હોય સાહેબ ઉડાડી પણ ઓલા ત્રણે જે છોરેલા નવા કાપડા પહેરીને બાયુ વાયુ આવી હતી એના ખોડિયા માટીમાં મારી બેન ગાડા માથે અને જે હાડી હતી સાહેબ એની કેડ વાળી અને બાયુનો જે ટોળું બેઠી તેમાં એ ત્રણેય બાયુ ઊભી થઈને અવળાન હવળા મંડી રાહડા લેવા એટલે સાહેબ ભગવા ભેગ રાવણ દેવે ડાક બંધ કરીને એટલું કીધું કે એ માં મારી મેનડી એ મારી મેનડી એ મારી મેનડી મારી અમર પિયાલો જો તે ખરેખર પીન અમીનો હોડકાર લીધો તો મારી આ શું છે

મારા માંડવામાં સોરી થઈ આટલું કીધું ને ત્યાં તો આખું કુટુંબ એક કાન્ય થઈ ગયું કોઈ દરદાગીના જોવા માંડ્યા કોઈ વીટક્યું જોવા માંડ્યા કોઈ ખિસ્સામાં જોવા માંડ્યા એટલે ભાઈ આપણું તો કઈ સોરાણું નથી આ માતા શું બોલે છે આ મેલેડી શું બોલે છે પણ સાહેબ પોતાના કુટુંબની માલપાથી પાંચેક આદમી આગળ ઊભા થઈને માતાજીને હાથ જોડીને એટલું કીધું કે એમાં મારી ચોરી થઈ છે કે નહીં થઈ હોય એમને ખબર નથી તો તું જાણતી છો પણ મારી કઈ વાતની ચોરી છે ખુલાસો કરી દેવા ત્યારે ભુવા એ ધૂણતા ધૂણતા એટલું કીધું બોલી ત્રણેય બાયું જે રાહડા લે ને એ ત્રણેય લાય મારે માંડવાની હેઠે હું એનો ઇન્સાફ કરી દઉં મેલડી કરી દઉં ત્રણેય માંડવાની નીચે લાવ્યા માંડવાની એઠે લાવ્યા ભુવાઈએ છે ને સાહેબ એ બાયુ ની એક એક લટ આમ લઈને માલ પાસે એક એક લટ માં ગાંઠ મારી અને પછી ભુવાઈએ એટલું કીધું કે કોણ ધૂણે કોણ બોલેશ કોણ આ રાહડા રમે છે ત્રણેય બાયુ ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે હે મારા મુંજાવર હે મારા બાનાધારી હે મારા ગાદીના અધિપતિ મારા ભુવા મન નો ઓળખી બાપ ત્યારે સાહેબ ભુવા એ એટલું કીધું કે માડી અમે તને કેમ ઓળખી એક વીક તું કોણ છે હે ભુવા હું એક આ માંડવા ને ધણિયાની માતા મેલડી તારી દેવ છું બાપ હું તારો મુંજાવર આ પઠિયાર અમારા ખોળી ને બાયુ ના ખોળી આવવાનું કારણ કે સાંભળ મારા ભુવા બાયુ બોલે છે ઓ સાહેબ સાંભળ ભુવા કાલ ગામની માલપા કપડા વેચનાર ફેરિયા ને તે હાથ પાડીને ચા પીવા માટે મારા માંડવા મહેમાન બનાવ્યો ને હા માં ભુવા એ મારી મેલડી ભરો પરોહે એની પાસે જે સર સામાન હતો ને સાહેબ મારી મેલડીના ભરો હે બજારની માલ પાસે સાયકલ એમ ને એમ રેઢી મેકી મારા માંડવાનો મહેમાન થયો મને પગે લાગ્યો એક રેકા બી મારા માંડવામાં ચાપી અને આઈ થી બહાર નીકળ્યો ને એની સાઇકલની હારે જે એના વેસવાના કપડા હતા ને એમાંથી 10 કપડા ચોરાઈ ગયા હતા હું મેલડી કહું છું સાહેબ બાયું બોલે આખો કુટુંબ એક કાઈને થઈ ગયું રાવળદેવ સાંભળે ભુવા પટિયાર યાર સાંભળે હા આ મેલડી પછી પછી ભુવા મારા માંડવાની મારી इज्जत રાખવા માટે એ ફેરીયો પાછો માલપા મઢમા નો આવ્યો ફળિયા માં નો આવ્યો પણ એની આંખ માંથી ત્રણેક આહુડા પડ્યા ને મન ખાલી એટલું કીધું તું કે માડી માડી માણા આંધળા હોય તું દેવ તું યાદલી હું તો તારા નામ થી આવ્યો તો પણ એ મારા દસ કાપડા ચોરાણા છે ને 10 કપડા ચોરનાર જે કાય બાયુ હોય એના દેહ માથે મારું નવું કપડું પહેરે

અને જે ગામનો ફેરિયો છે ને અહીંથી મારતા ઘોડે જઈ ફેરિયાને લાવો અને ફેરિયાના પગમાં મેંકીને ત્રણેય બાયુ એમ કે અમે તારા ચોર ચોર ને ચોર આવો પોકાર કરે મારા પંચ વચ્ચે મારા માંડવા વચ્ચે અને એક જોડી કપડાની પેરામણી ત્રણેય બાયુ મળીને ફેરિયાને કરે ને તો હું મેલડી વળું નખરાજે નો વળું કાઢે સાહેબ આપણે ટૂંક માં વાત લઈ ત્રણેય ભાઈઓ ઘરે જઈ નવા પહેરેલા કાપડા ઉતારી જૂના પહેરેવા અને સાહેબ દસે દસ કાપડા લઈ અને માંડવાની નીચે આવીને ઓલા ફેરિયાને બોલાવી એના પગમાં મેકીને ત્રણેય બાયુ ત્રણ વાર બોલ્યા હો સાહેબ અમે તારા શોર અમે તારા શોર અમે તારા શોર બાપ અને સાહેબ એ વખતે એક પછેડી અને હવા રૂપિયો રાણી શિકાણ એ વખતે પેરામણી કરાવી અને તેથી ત્રણેયને ફેરિયા માથે હાથ મેક્યો ને પછી માતા મેલડીને પગે લાગ્યો ને ત્યારે ભુવાના ખોળી આવીને એટલું કીધું કાબાપ મેલડી ને લાંબી આંગળી કરી હતી સાહેબ હક ની લાંબી આંગળી કરીને ને મારા કોઈ બની ને આવે અને એનું સોરાય અને જો સોર ને હાડા તણી થી થવા દઉં તો હું મેલડી